સફલા એકાદશીના સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. ગુજરાતી પંચાંગના વર્ષના તૃતીય માસ માગસરની વદ અગિયારસને આપણે સફલા એકાદશી કહીએ છીએ, જેનો મહિમા ભગવાન કૃષ્ણએ ધર્મરાજા યુધિષ્ઠિરને કહ્યો છે. જે ચંપાવતી નગરી રાજા મહિષમા મહિષ્માનને અનુલક્ષી અને પુરાણોમાં પણ કથા વચાય છે, જેથી દરેકે આ વ્રત અવશ્ય કરવું જોઈએ. સફલા એકાદશીની કથા. માગશર માસની કૃષ્ણ પક્ષની એકાદશી. અર્જુન બોલ્યા, હે ભગવાન, માગશર માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે? એ દિવસે કયા દેવતાની પૂજા થાય છે અને એની વિધિ અમને કહો. આ બધું તમે અમને વિસ્તારપૂર્વક સમજાવો. શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, અર્જુન, પ્રેમના કારણે હું તમારા પ્રશ્નોનો ઉત્તર ઉત્તર અવશ્ય આપું છું. હવે તમે આ એકાદશીનું મહાત્મ્ય સાંભળો. માગશર માસની કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ સફલા એકાદશી છે. આ એકાદશીના દેવતા નારાયણ છે. આ એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરવું જોઈએ અને નારાયણ ભગવાનને ઋતુ અનુકૂળ ફળ ફળ અર્પણ કરવું જોઈએ. મનુષ્ય પાંચ સહસ્ત્ર વર્ષ સહસ્ત્ર વર્ષ સુધી તપસ્યા કરી અને જે ફળ મેળવે છે તે પુણ્ય ભક્તિપૂર્વક રાત્રિ જાગરણ સહિત સફલા એકાદશીનું વ્રત કરવાથી મળે છે. અર્જુન, હવે તમે સફલા એકાદશીની કથા ધ્યાનપૂર્વક સાંભળજો. ચંપાવતી નગરીમાં એક મહિષ્યમાન નામનો રાજા રાજ્ય કરતો હતો. એ રાજાને ચાર પુત્ર હતા. સૌથી મોટો લુંપક નામનો પુત્ર મહાપાપી હતો અને હંમેશા પરસ્ત્રીગમન તથા વેશ્યાઓના વેશ્યાઓમાં પોતાના પિતાનું ધનનું વ્યય કરતો હતો. તે સદાય દેવતા, બ્રાહ્મણ, વૈષ્ણવ આદિની નિંદા કરતો. જ્યારે તેને તેના પિતાએ મોટા પુત્ર વિશે આવા સમાચાર જાણ્યા ત્યારે એમને પુત્રને પોતાના રાજ્યમાંથી કાઢી મૂક્યો. હવે તે વિચારવા લાગ્યો કે હવે શું કરવું અને હવે ક્યાં જાવું? અંતમાં તેણે રાત્રિમાં પિતાના નગરમાં ચોરી કરવાનું વિચાર્યું. એ દિવસે વનમાં રહેતો અને રાતે પિતાના નગરમાં ચોરી તથા અન્ય ખરાબ કર્મો કરવા લાગ્યો. રાત્રિમાં તે જઈ અને નગરમાં નિવાસીઓને મારતો અને કષ્ટ આપતો. થોડા દિવસ તો એણે આખી થોડા દિવસોમાં તો એને આખી નગરીને પરેશાન કરી દીધા.
એને પહેરેદારો પકડાય પકડતા પણ પછી રાજાના ડરથી છોડી દેતા. તે જે વનમાં રહેતો હતો તે વન ભગવાનને ખૂબ જ પ્રિય હતું. તે વનમાં જૂનું પીપળાનું વૃક્ષ હતું. ત્યાં એ વનને બધા લોકો દેવતાઓનું ક્રીડાંગણ માનતા. આ જંગલમાં પીપળાના વૃક્ષ નીચે આ મહાપાપી લુંપક રહેતો. થોડા દિવસ પછી માગશર માસની કૃષ્ણ પક્ષની દસમના દિવસે તે વસ્ત્રહીન હોવાના લીધે ઠંડીના કારણે મૂર્છિત થઈ ગયો. તે રાત્રિમાં ઊંઘી ના શક્યો અને ઠંડીના કારણે હાથ પગ જકડાઈ ગયા. તેની તે રાત્રિ ખૂબ મુશ્કેલીથી વીતી. સૂર્યોદય થવા છતાં તેની મૂર્છા દૂર ના થઈ. સફલા એકાદશીના મધ્યાહ્ન સુધી તે દુરાચારી મૂર્છિત જ પડ્યો રહ્યો. જ્યારે સૂર્યની ગરમીની કંઈક ગરમી મળી ત્યારે તેને હોશ આવ્યો અને પોતાના સ્થાનથી ઉઠી અથડાતા કૂટાતા વનમાં ભોજનની શોધમાં ચાલી નીકળ્યો. એ દિવસે તે જીવોને મારવામાં અસમર્થ હતો, તેથી જમીન પર પડેલા ફળો લઈ અને પીપળા પાસે આવ્યો ત્યાં સુધીમાં સૂર્યનારાયણ અસ્તાચળ તરફ પ્રસ્થાન કરી ચૂક્યા હતા. એણે એ ફળો પીપળાની પાસે રાખી અને કહ્યું, હે ભગવાન! આ ફળોથી તમે જ તૃપ્ત થાઓ. આમ કહી તે રોવા લાગ્યો અને રાતે તેને ઊંઘ જ ન આવી. એ મહાપાપીના વ્રત તથા જાગરણથી ભગવાન અત્યંત પ્રસન્ન થયા. એના સમસ્ત પાપ નષ્ટ થઈ ગયા. સવાર થતાં જ એક દિવ્ય રથ અનેક સુંદર વસ્તુઓથી શણગારેલો આવ્યો અને તેની સાથે ઊભો રહ્યો તેની પાસે ઊભો રહ્યો. એ સમયે આકાશવાણી થઈ કે હે રાજપુત્ર! ભગવાન નારાયણના પ્રભાવથી તારા સમસ્ત પાપ પાપ નષ્ટ થઈ ગયા છે. હવે તું તારા પિતાની પાસે જઈ અને રાજ્ય પ્રાપ્ત કર. લુંપકે આવી આકાશવાણી સાંભળી અને અત્યંત પ્રસન્ન થયો અને કહ્યું, હે ભગવાન! તમારી જય હો. એમ કહી અને સુંદર વસ્ત્રો ધારણ કરવા લાગ્યો અને પોતાના પિતા પાસે આવ્યો. જ્યારે તેણે પિતા પાસે જઈ સંપૂર્ણ કથા સંભળાવી તેથી પિતા પોતાનો રાજ્યભાર તેને સોંપી અને વનમાં ગયા. હવે લુંપક શાસ્ત્ર અનુસાર રાજ્ય કરવા લાગ્યો. તેની સ્ત્રી, પુત્ર આદિ પણ નારાયણના પરમ ભક્ત બની ગયા. વૃદ્ધાવસ્થા આવવાથી તે પોતાના પુત્રને ગાદી સોંપી અને ભગવાનનું ભજન કરવા માટે વનમાં ચાલ્યો અને અંતમાં પરમ પદને પ્રાપ્ત થયો. સર્વે વૈષ્ણવને એકાદશીની શુભેચ્છા. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.